તો બ્રેકિંગ ન્યૂઝ જાણો મિત્રો, મહત્વના સમાચાર. અમેરિકાના રાષ્ટ્રપતિ Donald trump જાણે કે ભાન ભૂલી ગયા છે, મર્યાદા ભૂલી ગયા છે અને એકદમ લાગે કે ગાંડા થઈ ગયા છે, કેમ કે તેઓએ ભારત સાથે દુશ્મની લગભગ તો વરી લીધી છે. કેમ કે ભારત અને અમેરિકા લાંબા સમયથી ટ્રેડ ડીલ અંગે વાતચીત ચાલી રહી હતી, પરંતુ છેવટે આ ટ્રેડ ડીલ પાટા ઉપરથી ઉતરી ગઈ છે. હવે અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારતમાંથી આયાત થતી ચીજવસ્તુઓ પર 25% ટેરિફ અને વધારાનો દંડ લગાવવાની જાહેરાત કરી છે. તો મિત્રો, Donald trump આવું કેમ કરી રહ્યા છે? કેમ કે નવો ટેરિફ 1 ઓગસ્ટથી લાગુ થશે. ટ્રમ્પે આની પાછળનું કારણ ભારતના ઊંચા ટેરિફ અને નોન ટેરિફ અવરોધોને ગણાવ્યું છે. આ સાથે જ અમેરિકાએ રશિયા અને ભારતના સંબંધો અંગે એક વધારાની દંડાત્મક કાર્યવાહીની પણ વાત કરી છે. તો મિત્રો, જાણી શકીએ છીએ કે ભારત અને રશિયાના વધતા જતા મજબૂત સંબંધો અને આગવી સમજના લીધે Donald trump ગુસ્સે ભરાયા છે. તેમને ભારત અને રશિયાનો સારો સંબંધ ગમતો નથી. ભારત અને અમેરિકા વચ્ચેની વેપાર મંત્રણાનો ઉદ્દેશ 2030 સુધીમાં દ્વિપક્ષીય વેપારને 500 બિલિયન ડોલર સુધી વધારવાનો હતો. જો કે અમેરિકા દ્વારા ભારતના કૃષિ અને બજાર ડેરી વિભાગોમાં પહોંચની માંગના કારણે આ પ્રક્રિયાને જટિલ બનાવી દીધી. ભારતે હંમેશા આ ક્ષેત્રોને મુક્ત વેપાર કરારોથી દૂર રાખ્યા છે, કારણ કે તે દેશની લગભગ 1.4 અબજ વસ્તીના લગભગ અડધા ભાગ માટે આજીવિકાનો આધાર છે. અમેરિકા ઈચ્છે છે કે ભારત પોતાની કૃષિ અને ડેરી ઉત્પાદનોને બજારને ખુલ્લા મૂકે, પરંતુ ભારતનો તર્ક એ છે કે આમ કરવાથી લાખો ગરીબ ખેડૂતોની આજીવિકા પર સંકટ આવી શકે છે. ભારતની નીતિ રહી છે કે તે પોતાના કૃષિ ક્ષેત્રને વેપાર મુક્ત રાખશે, જેથી સ્થાનિક ઉત્પાદકોની રક્ષા થઈ શકે. ભારતે મકાઈ, સોયાબીન, ઘઉં અને ઇથેનોલ જેવા યુએસ ઉત્પાદનો પર ટેરિફ ઘટાડવાનો પણ સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. ભારતીય અધિકારીઓનું કહેવું છે કે અમેરિકા પોતાના કૃષિ ઉત્પાદકોને ભારે સબસિડી આપે છે, જે ભારતીય ખેડૂતોને અસમાન સ્પર્ધામાં ફસાવી શકે છે. અમેરિકન ખેડૂતોને દર વર્ષે સરેરાશ 61,000 ડોલરની સબસિડી મળે છે, જ્યારે ભારતીય ખેડૂતોને માત્ર 282 ડોલર જ મળે છે. આ ઉપરાંત ભારતમાં જેનેટિકલી મોડિફાઈડ પાક ઉપર પ્રતિબંધ છે, જ્યારે અમેરિકા મકાઈ અને સોયાબીનનું મોટા ભાગનું ઉત્પાદન જીએમ ઉપર આધારિત છે. ભારતીય વાહન ઉદ્યોગ, ફાર્મા કંપનીઓ અને નાના ઉદ્યોગોએ પણ બજારને અચાનક સંપૂર્ણપણે ખોલવાનો વિરોધ કર્યો છે. તેમને ડર છે કે તેનાથી અમેરિકન આયાતના કારણે તેમના વ્યવસાય પર અસર પડશે. હવે અમેરિકા આરોપ લગાવી રહ્યો છે. વ્હાઇટ હાઉસના જણાવ્યા પ્રમાણે ભારત કૃષિ ઉત્પાદનો ઉપર સરેરાશ 39% મોસ્ટ ફેવર્ડ નેશન ડ્યુટી વસૂલે છે, જ્યારે અમેરિકા માત્ર 5% જ ડ્યુટી વસૂલે છે, જેને ટ્રમ્પ વહીવટી ભારત અમેરિકા વેપાર વચ્ચે સૌથી મોટો અવરોધ માને છે. અમેરિકા ઈચ્છે છે કે ભારત કૃષિ, ઇથેનોલ, ડેરી, દારૂ, વાહનો, ફાર્મા અને તબીબી ઉપકરણમાં પોતાના બજારો વધુ ખોલે. આ સાથે જ અમેરિકા ડિજિટલ વેપાર, ડેટા ફ્લો, પેટન્ટ કાયદા અને નોન ટેરિફ પ્રતિબંધોમાં સુધારાની માંગ કરી રહ્યું છે. જો કે ભારતે કેટલાક અમેરિકન ઉર્જા અને સંરક્ષણ ઉત્પાદનોની આયાતમાં વધારો કર્યો છે.
અને મર્યાદિત ટેરિફ ઘટાડાની ઓફર પણ કરી છે. તેમ છતાં નવી દિલ્હીનું કહેવું છે કે તેને હજુ સુધી વોશિંગ્ટન ડીસી તરફથી સ્પષ્ટ પ્રસ્તાવ મળ્યો નથી. ભારતીય અધિકારીઓ ટ્રમ્પની અણધારી વેપાર નીતિઓ અંગે ચિંતિત છે. ભારતની લગભગ 4 ટ્રિલિયન અર્થવ્યવસ્થામાં ખેડૂતોનું યોગદાન માત્ર 16% છે, પરંતુ તે દેશની લગભગ અડધી વસ્તીની આજીવિકાનો આધાર છે. આ જ કારણ છે કે ખેડૂતોને ભારતમાં સૌથી પ્રભાવશાળી વોટ બેંક માનવામાં આવે છે. 4 વર્ષ પહેલા મોદી સરકારે કૃષિ સુધારા બિલ લાગુ કર્યું હતું, ત્યારે પણ ભારે વિરોધના કારણે તેમને પીછેહઠ કરવી પડી હતી. આવી સ્થિતિમાં અમેરિકાથી સસ્તી કૃષિ આયાતની શક્યતા સ્થાનિક ભાવો પર દબાણ વધારી શકે છે અને વિપક્ષને સરકાર પર હુમલો કરવાની નવી તક મળી શકે છે. એક્સપર્ટોનું કહેવું છે કે મિત્રો, જો ભારત કૃષિ ક્ષેત્રમાં અમેરિકાને બજાર પ્રવેશ આપે તો તેણે અન્ય વેપાર ભાગીદારોને પણ સમાન છૂટ આપવી પડી છે, જેને સમગ્ર વેપાર વ્યૂહરચનાને બગાડી શકે છે. તો મિત્રો, એના લીધે ભારત અમેરિકાને સપોર્ટ કરતું નથી અને અમેરિકા ભારત અને રશિયાના સંબંધોનો હંમેશાથી વિરોધ કરતું આવ્યું છે. તો મિત્રો, આવા મહત્વના સમાચાર જોવા માટે અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.